આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ રવા ઇડલીની રેસીપી, જે પરફેક્ટ સવારનો બ્રેકફાસ્ટ છે. જ્યારે પણ આપણે ઇડલી બનાવીએ છીએ તો તેના માટે આપણે સૌથી પહેલાં દાળ અને ચોખાને પલાળીએ છીએ. ત્યારબાદ તેને પીસી અને તેને આથો લાવવા માટે પાંચથી છ કલાક માટે તેને રાખીએ છીએ. પણ ઇડલી તો સરસ બને છે, પરંતુ સમય પણ વધારે લાગે છે. અહીં જો તમને નાસ્તામાં સવારે ઇડલી ખાવાનું મન થયું હોય તો આ ઇડલીનું જે બેટર છે તે ઓછામાં ઓછી દસથી પંદર મિનિટમાં બની જાય છે અને અડધા કલાકમાં તમે આ ઇડલી બનાવી શકો છો. અને તેની સાથે આપણે બનાવીશું નાળિયેરની ચટણી. તો ચાલો આ ઇન્સ્ટન્ટ રવા ઇડલીની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો સૌથી પહેલાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખી દઈશું અને તેમાં આપણે એડ કરીશું એક મોટી ચમચી જેટલું ઘી. ઘી સરસ એવું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં એડ કરીશું થોડા કાજુ, જેના મેં આવી રીતે બે ટુકડા કરી લીધા છે. ત્યારબાદ આપણે કાજુને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ફ્રાય કરી લઈએ. આમ તો કાજુ છે તે જલ્દીથી ફ્રાય થઈ જાય છે, પરંતુ આપણે કાજુનો હલકો એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે કાજુને ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો કે કાજુનો ગોલ્ડન કલર સરસ એવો આવી ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આ તળેલા કાજુને આપણે સાઈડ પર રાખી દઈએ. હવે તે જ ગરમ ઘીમાં આપણે એક નાની ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે તેમાં એક નાની ચમચી જેટલું જીરું, એક નાની ચમચી જેટલી ચણાની દાળ, એક નાની ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું અને આ બધી જ દાળને આપણે સારી રીતે સોતે કરી લઈએ. આ બધી જ દાળનો હલકો એવો કલર બદલાઈ જાય અને સરસ એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે દાળને સોતે કરી લેવાની છે. લગભગ એકથી બે મિનિટમાં આ દાળ સરસ એવી સોતે થઈ જાય છે. હવે આપણે તેમાં એડ કરીશું એક નાની ચમચી જેટલું ખમણેલું આદું, એક ઝીણું સુધારેલું લીલું મરચું, ઝીણા સુધારેલા દસથી બાર લીમડાના પત્તા અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સોતે કરી લઈએ, તેથી આદુમાંથી જે કાચો સ્વાદ છે તે નીકળી જાય. હવે વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે મેં અહીં એક કપ જેટલો રવો લીધો છે. આ રવો આપણે થોડો આવી રીતના જાડો લેવાનો છે, ઝીણો રવો આપણે અથવા તો સોજી નથી લેવાની. અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં આ રવાને આપણે ઓવરકુક નથી કરવાનો, બસ હલકો એવો ફૂલી જાય ત્યાં સુધી આપણે તેને સોતે કરી લેવાનો છે. અહીં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે રવાનો બિલકુલ કલર ચેન્જ નથી થવા દેવાનો. બસ એકથી બે મિનિટ સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ રવાને આપણે સોતે કરવાનો છે. તો તમે જોઈ શકો છો કે ઇન્સ્ટન્ટ રવા ઇડલીનું પ્રીમિક્સ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આ મિશ્રણને આપણે બિલકુલ ઠંડુ થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને રવાનું જે આ મિશ્રણ છે તે બિલકુલ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં એક કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. જે માપથી આપણે રવો લીધો છે તે જ માપથી આપણે ખાટું દહીં લેવાનું છે, છે ને એકદમ સહેલું માપ. હવે તેની સાથે આપણે એડ કરીશું અડધો કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર.
મીઠું સ્વાદ અનુસાર અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે તેમાં મિક્સ કરી લઈએ. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું અત્યારે થોડું થીક છે, તો આપણે હવે તેમાં વન થર્ડ કપ જેટલું પાણી એડ કરીશું અને પાણીને સરસ એવું આ બેટરમાં મિક્સ કરી લઈએ. અહીં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે વધારે પડતું પાણી એડ નથી કરવાનું, જેટલું જરૂર હોય એટલું જ પાણી આપણે તેમાં એડ કરવાનું છે. તો બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે તેને ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સુધી રેસ્ટ માટે રાખી દઈએ. જ્યાં સુધી આ બેટર રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે એક ઇન્સ્ટન્ટ નારિયેળની ચટણી બનાવી લઈએ. તો તેના માટે એક મિક્સર જાર લઈશું અને તેમાં અડધો કપ જેટલી કોથમીર એડ કરીશું અને આ કોથમીર છે તે ડાળખા સહિત જ લેવાની છે. અડધો કપ જેટલું નાળિયેર, ત્રણ તીખા લીલા મરચાં, અડધો કપ જેટલા દાળિયા એટલે કે રોસ્ટેડ ચણાની દાળ, એક નાની ચમચી જેટલું જીરું અને થોડી એવી આમલી એડ કરીશું. અહીં આમલીની જગ્યાએ તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. સાથે સ્વાદ અનુસાર મીઠું અને જરૂરત પ્રમાણે પાણી એડ કરીશું. ત્યારબાદ મિક્સર જારને બંધ કરી અને તેને આપણે પીસી લઈએ. તો તમે જોઈ શકો છો કે નાળિયેરની ચટણી બનીને આપણી રેડી થઈ ગઈ છે. આ ચટણીમાં તમે સિંગદાણા પણ એડ કરી શકો છો, બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આ ચટણીને આપણે બાઉલમાં કાઢી લઈશું અને હા, અહીં તમે તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. મિક્સર જારમાં થોડું એવું પાણી એડ કરી અને સાઈડમાં જે પણ ચટણી ચોટી હોય તેને સરસ એવી મિક્સ કરી અને આ પાણીને આપણે ચટણીમાં એડ કરી લઈશું. અહીં આ ચટણી તમને કેટલી ઘાટી કે કેટલી પાતળી જોઈએ છે તે પ્રમાણે તમે આમાં પાણી એડ કરી શકો છો. હવે આ ચટણી પણ આપણે એક વઘાર લગાવી દઈએ. તો તેના માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક તડકા પેન રાખીશું અને તેમાં એક નાની ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક નાની ચમચી જેટલી રાઈ, અડધી નાની ચમચી જેટલું જીરું, અડધી નાની ચમચી જેટલી ચણાની દાળ, અડધી નાની ચમચી જેટલી અડદની દાળ એડ કરીશું અને આ દાળને સારી રીતે સોતે કરી લઈએ. ચમચીની મદદથી દાળને આવી રીતે સતત હલાવતું જવાનું છે. ત્યારબાદ આપણે હવે તેમાં એડ કરીશું થોડા મીઠા લીમડાના પત્તા, બે સૂકા લાલ મરચાં એડ કરીશું અને વઘાર આપણો રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે વઘાર આપણો રેડી થઈ ગયો છે. હવે આ વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈએ અને વઘારને ચટણીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં જુઓ, ઇન્સ્ટન્ટ નાળિયેરની ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે બેટરને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું એકદમ પરફેક્ટ છે, એટલે કે રવો સરસ એવો આપણો ફૂલી ગયો છે, પરંતુ હજી આપ થોડું એવું બેટર ઘાટું લાગે છે. હવે ઈડલી સારી રીતે ફૂલે અને સોફ્ટ બને તો તેના માટે અડધી નાની ચમચી જેટલો આપણે ઈનો નાખીશું. અહીં ઈનોની જગ્યાએ તમે ખાવાના સોડા પણ વાપરી શકો છો, પરંતુ ઈનોથી સારું રિઝલ્ટ આવે છે. ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે થોડું એવું પાણી એડ કરીશું અને એક જ દિશામાં આ બેટરને કન્ટિન્યુ આવી રીતે હલાવતું જવાનું છે. અહીં જો તમને આ બેટર વધારે ઘાટું લાગે તો તમે થોડું એવું પાણી એડ કરી શકો છો.
તો અહીં જુઓ, ઇડલીનું બેટર આપણું રેડી થઈ ગયું છે. આવી રીતની કન્સિસ્ટન્સી આપણે બેટરની જોઈએ. હવે મેં અહીં આ રીતનું એક ઇડલીનું મોલ્ડ લીધું છે અને તેમાં આપણે થોડું થોડું તેલ અથવા તો ઘી એડ કરીશું અને આ ઇડલીના મોલ્ડને આપણે સારી રીતે ગ્રીસ કરી લઈએ, તેથી જ્યારે આપણે ઇડલીને ડીમોલ્ડ કરીએ તો તે સહેલાઈથી નીકળી જાય. હવે આપણે જે કાજુને ફ્રાય કરીને રાખ્યા હતા તે આવી રીતે મોલ્ડમાં સેટ કરી લઈએ. આ કાજુ રાખવા ટોટલી ઓપ્શનલ છે. હવે ઇડલીના બેટરને આપણે મોલ્ડમાં નાખીશું અને આપણે આ મોલ્ડને પૂરો નથી ભરવાનો, એટલે કે આખો છેક સુધી નથી ભરી દેવાનો, થોડી થોડી જગ્યા રાખવાની છે, તેથી ઇડલીને સારી રીતે ફૂલવાની જગ્યા મળે. ઇડલીનું મોલ્ડ આખું ભરાઈ જાય એટલે આપણે એકથી બે વાર આ મોલ્ડને આપણે ટેપ કરી લેવાનું છે, તેથી ઇડલીનું જો બેટર છે તે સરસ એવું સેટ થઈ જાય. અને આપણે હવે તેને સ્ટીમ કરવા માટે રાખી દઈએ. તો અહીં મેં સ્ટીમરને ગેસની હાઈ ફ્લેમ પર પહેલેથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું અને અહીં પાણીમાં મેં અડધું લીંબુ નાખ્યું છે, જેથી વાસણમાં જે સફેદ ક્ષાર લાગી જાય છે તે ના લાગે અને વાસણ છે તે આપણું સરસ એવું ક્લીન રહે છે ને. સરસ એવી ટિપ્સ. હવે ઇડલીના ભરેલા મોલ્ડને આપણે સ્ટીમરમાં રાખી દઈશું અને ઢાંકણ ઢાંકીને ઓછામાં ઓછી આઠથી દસ મિનિટ સુધી ઇડલીને આપણે સ્ટીમ કરી લેવાની છે. તો લગભગ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ઇડલી સરસ એવી ફૂલી ગઈ છે. હવે આપણે ટૂથપીકની મદદથી અથવા તો ચપ્પુની મદદથી આ ઇડલીને ચેક કરી લઈએ કે આપણી ઇડલી સારી રીતે કૂક થઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે ટૂથપીક છે તે એકદમ ક્લીન નીકળ્યું છે. That means કે આપણી ઇડલી છે તે પરફેક્ટ કૂક થઈ છે. હવે આ ઇડલીના મોલ્ડને આપણે સ્ટીમરમાંથી કાઢી લઈએ અને તેને થોડી વાર માટે ઠંડી થવા દઈએ. એકથી બે મિનિટ આવી રીતે ઠંડા થયા બાદ આપણે ચમચીના જે પાછળનો ભાગ છે તેનાથી આપણે ઇડલીને આવી રીતે ડીમોલ્ડ કરીશું. તો અહીં જુઓ, એકદમ સોફ્ટ આપણી રવા ઈડલી બનીને રેડી થઈ છે. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. અહીં આ ઇડલી તમે નાળિયેરની ચટણી સાથે અથવા તો ટમેટાની ચટણી સાથે સર્વ કરી શકો છો. તો છે ને એકદમ સિમ્પલ એવી રેસીપી. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.